નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો વીમા વગર વાહન ચલાવશો તો દંડની સાથે જેલ પણ થશે. રસ્તા પર થતા અકસ્માતના જોખમને રોકવા માટે કેન્દ્ર સરકારે મોટી એક્શન લીધી છે. હવે ગાડીઓનો થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી કરી દીધો છે. મોટર વ્હીકલ એક્ટ એકસો ને નવ્વાણુંની ધારા એકસો ને છેતાલીસ અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓના ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો લેવો જોઈએ. આવા લોકોને કાનૂનના ઉલ્લંઘન માટે દંડની સાથે સાથે જેલમાં જવાનો વારો પણ આવી શકે છે. જોકે આ નવા નિયમ અનુસાર પહેલીવાર અપરાધ થવા પર ત્રણ મહિનાની જેલ અને બે હજાર રૂપિયાનો દંડ પણ થઈ શકે છે. બીજી વાર ભૂલ થવા પર આપને ત્રણ મહિનાની જેલ અને ચાર હજાર રૂપિયાનો દંડ પણ થઈ શકે છે. જો આપની ગાડીનો ઇન્સ્યોરન્સ પણ ખતમ થઈ ચૂક્યો છે અથવા તો થવાનો છે તો તાત્કાલિક પોલિસી રિન્યૂ કરાવી લેજો, નહીતર આ ભૂલ ભારે પડી શકે છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપના ધારાસભ્ય મોહન ચરણ માઝી ઓડિશાના નવા મુખ્યમંત્રી બનશે. ઓડિશાના નવા સીએમ પદે મોહન માઝી અને બે ડેપ્યુટી સીએમના આજે શપથ. ઓડિશાને કેવી સિંહદેવ અને પ્રાવતી પરિદા આ બે નાયબ મુખ્યમંત્રી મળ્યા છે. જોકે શપથવિધિમાં વડાપ્રધાન મોદી સહિત ભાજપના વરિષ્ઠ નેતાઓ હાજર રહેશે. છ વારના ધારાસભ્ય રહેલા વરિષ્ઠ નેતા કેવી સિંહદેવ ડેપ્યુટી સીએમ પણ હશે. તેમની સાથે જ પાર્ટીના મહિલા નેતા પ્રાવતી પરિદા પણ ડેપ્યુટી સીએમ હશે. જોકે પરિદા નીમાપાડાથી પહેલીવાર ધારાસભ્ય બન્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે આ વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે આજથી રાજ્યમાં વરસાદનો જોર થોડો ઓછો થઈ જશે. આ વખતે ચાર દિવસ પહેલાં જ ગુજરાતમાં ચોમાસાના શ્રી ગણેશ થઈ ગયા છે. હવામાન વિભાગે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. આઈએમડી અમદાવાદના વૈજ્ઞાનિક રામશ્રી યાદવે જણાવ્યું છે કે આગામી સાત દિવસ અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. છૂટાછવાયા સ્થળો પર વીજળીના ચમકારા સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ અને પંચમહાલ, દાહોદ અને મહીસાગર તેમજ સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વરસાદનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આવનારું એક અઠવાડિયું હજુ પણ રાજ્યના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસે તેવી શક્યતાઓ ઓછી છે. આવનારા એક અઠવાડિયા દરમિયાન ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો, મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ, આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં કોઈક સ્થળે હળવો વરસાદ વરસી શકે. જોકે ખાસ કરીને વીસથી એકવીસ જૂન બાદ રાજ્યના વિસ્તારોમાં ભારે વરસાદ થવાની પણ સંભાવનાઓ રહેલી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો તેર જૂને ગેનીબેનઠાકોર કોંગ્રેસના ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે.
બનાસકાંઠા લોકસભા બેઠક પરથી ચૂંટાઈ આવેલા ગેનીબેન ઠાકોર વાવ વિધાનસભાના ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે. જોકે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું સોંપશે. જોકે હવે સાંસદ તરીકે ગેનીબેન દિલ્હીમાં પ્રતિનિધિત્વ કરશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગણેશ ગોંડલની દાદાગીરી સામે આજે તેના જ ગામમાં પ્રતિકાર મહાસંમેલન દલિતો દ્વારા યોજવામાં આવશે. જયરાજસિંહની દાદાગીરી સામે આજે તેના જ ગામમાં પ્રતિકાર મહાસંમેલન થશે. જોકે જૂનાગઢથી રોષપૂર્ણ બાઇક રેલી યોજાશે. ગોંડલ ધારાસભ્યના પુત્ર ગણેશે નિર્દોષ યુવકને નિર્વસ્ત્ર કરીને ઢોરમાર મારતા જનાક્રોશ ફેલાયો છે. ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશે લુખ્ખી દાદાગીરી કરીને એક નિર્દોષ યુવકને નિર્વસ્ત્ર કરીને ઢોરમાર માર્યાની ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. માતા ગીતાબા જાડેજા ભાજપના ધારાસભ્ય હોય, જોકે સત્તાના જોરે જૂનાગઢના યુવક ઉપર ગુજારેલા પાશવી અત્યાચારથી અનુસૂચિત જાતિના હજારો લોકોમાં તીવ્ર રોષ ભભૂકી ઉઠ્યો છે. જયરાજસિંહની દાદાગીરી સામે આજે તેના જ ગામમાં ગોંડલમાં પ્રથમ વખત પ્રતિકાર મહાસંમેલન યોજાશે. અનુસૂચિત જાતિના સમાજના આગેવાનો, ભીમસેના વગેરે દ્વારા જૂનાગઢથી બાઇક રેલી નીકળશે, જે આ વિસ્તારોમાં બુલંદ અવાજે દાદાગીરીનો વિરોધ કરશે. જૂનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિના પુત્ર સંજય સોલંકીનું અપહરણ, હત્યાની કોશિશ કરવાના મામલે ગોંડલના ધારાસભ્ય પરિવારની દબંગગીરી સામે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો, ભીમસેનાના યુવાનો દ્વારા બાઇક રેલીનું આયોજન કરાયું છે. સવારે જૂનાગઢ કાળવા ચોક ખાતેથી રેલીનું પ્રસ્થાન થશે અને ગોંડલ પહોંચીને ત્યાં અનુસૂચિત જાતિ અસ્મિતા સંમેલન અને પ્રતિકાર મહાસંમેલનના રૂપમાં ફેરવાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ચાર દિવસ વહેલા ચોમાસાનું આગમન થયું છે. ગુજરાતમાં ચાર દિવસ પહેલાં ચોમાસું બેસી ગયું છે. ગુજરાતમાં સામાન્ય રીતે ચોમાસું પંદર જૂને બેસતું હોય છે, પરંતુ આ વર્ષે ચાર દિવસ પહેલાં એટલે કે અગિયાર તારીખે ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો લા નામની હવામાનની સ્થિતિને લઈને વરસાદની આ વખતે વહેલી શરૂઆત થઈ છે, પરંતુ એટલું જ નહીં, આ વર્ષે સામાન્ય કરતાં વધારે વરસાદ વરસવાની પણ શક્યતા છે, જેને લઈને અનેક વિસ્તારોમાં પાકને પાછોતરા વરસાદને કારણે ભારે નુકસાન થવાની પણ આ વર્ષે શક્યતાઓ રહેલી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પ્રિયંકા ગાંધીએ વારાણસીથી ચૂંટણી લડી હોત તો મોદી બે ત્રણ લાખ મતથી હારી જાત, આવો દાવો રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવ્યો છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ મંગળવારે લોકસભા ચૂંટણી પરિણામોને લઈને એક મોટો દાવો કર્યો છે. રાયબરેલીમાં આયોજિત એક કાર્યક્રમમાં તેમણે કહ્યું હતું કે જો મારી બહેન પ્રિયંકા ગાંધી વારાણસી બેઠક પરથી ચૂંટણી લડી હોત તો તે મોદીને બે ત્રણ લાખ મતથી હરાવી દેત. આ વાત હું અહંકારમાં કહેતો નથી, પરંતુ એટલે કહું છું કે વડાપ્રધાનને દેશની પ્રજાએ સંદેશ આપી દીધો છે કે તમારું રાજકારણ અમને પસંદ નથી અને અમે તેની વિરુદ્ધ છીએ. વધુમાં તેમણે જણાવ્યું હતું કે અમે નફરત અને હિંસાની પણ વિરુદ્ધ છીએ. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ એકવીસ જૂન બાદ ગુજરાતમાં સારો વરસાદ પડશે. જોકે મૃગશીર્ષ નક્ષત્રને લઈને પણ તેઓએ મહત્વની માહિતી આપી છે. તેઓએ જણાવ્યું છે કે મૃગશીર્ષ નક્ષત્રમાં વરસાદ થાય તો સારું ન ગણાય. સાત જૂનથી મૃગશીર્ષ નક્ષત્ર બેઠું છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે પાકમાં આ નક્ષત્રમાં વરસાદ થાય તો રોગની શક્યતા વધી જાય. હજુ ગરમી અકળાવનારી રહી શકે. જોકે આ ગરમી કૃષિ પાકો માટે સારી રહેશે. વધુ ગરમીથી પાકમાં પડનારી જીવાત ઓછી પણ થઈ જાય તેવું તેમણે જણાવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વીમા અંગે ગ્રાહકોને મોટી રાહત આપવામાં આવી છે. Insurance Regulatory and Development Authority of ઇન્ડિયાએ વીમા પોલિસી સંબંધિત ઘણા નિયમોને સરળ બનાવ્યા છે. આ અંતર્ગત પોલિસી ધારકો કેટલીક શરતો સાથે તેમની વીમા પોલિસી રદ કરી શકે છે. સાથે જ પોલિસી ધારકો બાકીની અવધિનું રિફંડ પણ લઈ શકશે. ઇરડાના નવા નિયમો હેઠળ હવે સામાન્ય વીમા કંપનીઓ દસ્તાવેજોના અભાવને કારણે દાવાઓને નકારી શકશે નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નાયડુ આજે આંધ્રના સીએમ તરીકે શપથ લેશે. ટીડીપીના વડા એન ચંદ્રબાબુ નાયડુ આજે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી તરીકે શપથ લેશે. આ તેમનો ચોથો કાર્યકાળ હશે. શપથ ગ્રહણ સમારોહ વિજયવાડાના કેસરીપલ્લી IT પાર્કમાં સાડા અગિયાર કલાકે યોજાશે. નાયડુની સાથે ઘણા ધારાસભ્યો પણ મંત્રી તરીકે શપથ લેશે. મંગળવારે એનડીએ ધારાસભ્ય દળે નાયડુને તેના નેતા તરીકે ચૂંટ્યા હતા. આ કાર્યક્રમમાં પીએમ મોદી સહિત વરિષ્ઠ નેતાઓ પણ ભાગ લેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વડાપ્રધાન મોદીએ ચાર્જ સંભાળતા જ ખેડૂતો માટે મોટો નિર્ણય લીધો છે. વડાપ્રધાન પદના શપથ લીધા બાદ વડાપ્રધાન મોદીએ કાર્યાલય જઈને ચાર્જ સંભાળ્યો હતો. જોકે પ્રથમ દિવસે જ પીએમ મોદીએ ખેડૂતોને કિસાન સન્માન નિધિ Yojna હેઠળ આપવામાં આવતા બે હજાર રૂપિયાના નાણાં અંગે મહત્વનો નિર્ણય લીધો હતો. ખેડૂતોના હિતમાં પ્રથમ ફાઇલમાં તેઓએ સહી કરી. પીએમ મોદીએ કાર્યભાર સંભાળતાની સાથે જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો સત્તરમો હપ્તો બહાર પાડવા માટેની મંજૂરી આપી દીધી છે, જેનાથી નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોને ફાયદો થશે અને અંદાજે વીસ હજાર કરોડ રૂપિયાનું વિતરણ પણ થશે. જોકે આ બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા કરવામાં આવશે તેની તારીખ આગામી સમયમાં જાહેર થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સમરસ છાત્રાલય વંચિત સમાજના વિદ્યાર્થીઓ માટે વરદાનરૂપ. સમરસ છાત્રાલયોમાં ઉચ્ચ અભ્યાસ માટે શહેરમાં આવેલ ગામડાઓના વિદ્યાર્થીઓને નિવાસ સહિત ભોજનની સગવડ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે. જેમાં નવા શૈક્ષણિક વર્ષની પ્રવેશ પ્રક્રિયા માટે વીસ જૂન સુધીમાં Samras dot Gujarat dot G O V dot in પર આ લિંક ઉપરથી તમે નોંધણી પણ કરાવી શકો છો. જોકે હાલ નોંધણી માટેની પ્રક્રિયા વીસ જૂન સુધી શરૂ છે. વિસ્તૃત વાત કરીએ તો કોલેજ કક્ષાના સ્નાતક, અનુસ્નાતક તથા અન્ય ઉચ્ચ કક્ષાના અભ્યાસક્રમોમાં અભ્યાસ કરતા અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ તથા આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને વર્ષ બે હજાર ચોવીસ પચીસના શૈક્ષણિક વર્ષ માટે સમરસ કુમાર અને કન્યા છાત્રાલય, જેમાં અમદાવાદ, ભુજ, વડોદરા, સુરત, રાજકોટ, ભાવનગર, જામનગર, આણંદ, હિંમતનગર, પાટણ અને સમરસ કુમાર છાત્રાલય ગાંધીનગર ખાતે પ્રવેશ મેળવવા ઈચ્છતા તમામ વિદ્યાર્થીઓ પાસેથી Samras dot Gujarat dot G O V dot in website પર તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસથી તારીખ વીસ છ બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી રહી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.